સમાચારોની શરૂઆત કરીએ. પાલનપુરમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. પાલનપુરનો મફતપુરા વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. રહેણાંક વિસ્તારમાં લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે. ત્યારે પાલનપુરની અંદર સામાન્ય વરસાદની અંદર જ પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, બનાસકાંઠાના દ્રશ્યો કે જ્યાં સામાન્ય વરસાદ વરસ્યો છે અને લોકોના ઘરો સુધી પાણી પહોંચી ચૂક્યા છે, પગથિયા સુધી પાણી પહોંચી ચૂક્યા છે. પાલનપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
પાલનપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. અડધા કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને આ વરસાદે પાલનપુરના નીચાણવાળા વિસ્તારોને પાણી પાણી કરી દીધા છે. અત્યારે હું પહોંચ્યો છું પાલનપુરના મફતપુરા વિસ્તારમાં અને મફતપુરા વિસ્તારના હાલ બેહાલ થયા છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પ્રકારે 1.5 ઇંચ જેટલો જે વરસાદ થયો છે અને આ વરસાદને કારણે મફતપુરા વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયો છે. આ વિસ્તારના અનેક એવા મકાનો છે કે જે મકાનોની અંદર જે વરસાદી પાણી છે તે ઘૂસી જવાની સ્થિતિમાં છે. મહત્વની વાત છે કે હજુ તો 1.5 ઇંચ જેટલો વરસાદ થયો છે અને આ 1.5 ઇંચ જેટલા વરસાદે જ આ વિસ્તારની આ સ્થિતિ કરી છે, તો હજુ તો આગામી સમયમાં વધુ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાયા છે અને તેને જ કારણે લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આપણી સાથે લોકો જોડાયા છે. શું કહો છો, અત્યારે સામાન્ય વરસાદમાં આટલા પાણી ભરાયા છે, કેવી સ્થિતિ?
ખરાબ ખરાબ. પાલનપુરની સ્થિતિ મતલબ ખરાબ ખરાબ હશે. કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. 1 ઇંચ વરસાદમાં આટલો પ્રોબ્લેમ છે. ના કે નારાયણ કઈ વધારે વરસાદ પડે શું થાય? હા, કંઈ કોઈ આવતું નથી. ફોન કરીએ, ફોન ઉપાડતા નથી. આ સરકારને કરવાનું શું? અહીંયા કોઈ દેખવા આવતું નથી, કોઈ પણ દેખવા આવતું નથી. અહીંયા નગરપાલિકાનું શાસન ચાલે જ છે, પછી કોઈ આવતું નથી.
અત્યારે જે પાણી ભરાયા છે, કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
મુશ્કેલી પારાવાર છે કે અહીંયા 500થી 600 ઘર આવેલા છે, બરોબર છે. અહીંયા લોકોને નીકળવામાં પણ તકલીફ પડી રહી છે, બરોબર. ગાડીઓને અહીંયા ફસાય છે, લોકોના ઘરની અંદર પાણી જાય છે. અહીંયા તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું, કારણ કે ઘણા સમયથી જે પાણી ભરાય છે એની કોઈ સમસ્યાનો ઉકેલ જ આવતો નથી. કારણ અહીંયા અનેક વાર રજૂઆતો કરવા છતાંય અહીંયા નગરપાલિકાના પેટનું પાણી પણ નથી હલતું, કારણ કે અહીંયા બોલાવીએ છીએ ઘણી વાર કોઈ આવતું જોવા પણ આવતું નથી કે અહીંયા અમારી માગણી છે અહીંયા પાણી જે ભરાય છે ને એના માટે.
જે પ્રકારે અત્યારે સામાન્ય વરસાદ થયો છે અને આ સામાન્ય વરસાદની અંદર મફતપુરા વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો છે. મફતપુરા વિસ્તાર, સમગ્ર વિસ્તારની અંદર ઢીંચણસમા પાણી ભરાયા છે અને તેને જ કારણે અત્યારે તો વિસ્તારના લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. હજુ સુધી તંત્ર આ વિસ્તારમાં પહોંચ્યું નથી, માત્ર sandesh News પહોંચ્યું છે અને sandesh News આ પરિસ્થિતિનો ચિતાર છે તે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.